પેલેસ્ટાઈન મુદ્દે ઈટલીમાં ઉગ્ર વિરોધ, મિલાનમાં પોલીસ અને પ્રદર્શનકારીઓ વચ્ચે હિંસક અથડામણ. ઇટલીના મુખ્ય શહેરોમાં પેલેસ્ટાઈન સમર્થનમાં મોટા પાયે વિરોધ પ્રદર્શનો અને હડતાલનું આયોજન કરવામાં આવ્યું હતું. પ્રધાનમંત્રી જ્યોર્જિયા મેલોનીની સરકારે પેલેસ્ટાઈન રાજ્યને ઔપચારિક માન્યતા આપવાનો ઇનકાર કરતા ટ્રેડ યુનિયનો દ્વારા બધું જ રોકોના નારા સાથે દેશવ્યાપી દેખાવોનું આહવાન કરવામાં આવ્યું હતું. આ પ્રદર્શનો દરમિયાન દેશના આર્થિક પાટનગર ગણાતા મિલાન સહિત રોમ, જેનોઆ અને અન્ય શહેરોમાં હિંસક ઘટનાઓ બની, જેમાં પ્રદર્શનકારીઓ અને પોલીસ વચ્ચે ઘર્ષણ થયું હતું. પ્રદર્શનો દરમિયાન મિલાનના સેન્ટ્રલ રેલવે સ્ટેશન પર પરિસ્થિતિ તંગ બની હતી, જ્યાં દેખાવકારોએ સ્ટેશનની બારીઓના કાચ તોડી નાખ્યા હતા અને પોલીસ પર ખુરશીઓ તથા અન્ય વસ્તુઓ ફેંકી હતી. જવાબમાં પોલીસે ભીડને વિખેરવા માટે અશ્રુવાયુનો ઉપયોગ કર્યો હતો. આ હિંસક અથડામણમાં 60 જેટલા પોલીસ અધિકારીઓ ઘાયલ થયા હતા અને 10થી વધુ લોકોની ધરપકડ કરવામાં આવી હતી. આ ઉપરાંત જેનોઆ અને લિવોર્નો જેવા મુખ્ય બંદરો પર ગોદી કામદારોએ નાકાબંધી કરી ઇઝરાયલ જતા શસ્ત્રોના પરિવહનને રોકવાનો પ્રયાસ કર્યો હતો. ઇટલીના પ્રધાનમંત્રી જ્યોર્જિયા મેલોનીએ આ હિંસક ઘટનાઓની સખત શબ્દોમાં નિંદા કરી હતી. તેમણે જણાવ્યું કે હિંસા અને તોડફોડને એકતા સાથે કોઈ લેવા દેવા નથી અને આ કૃત્યોથી ગાઝાના લોકોના જીવનમાં કોઈ પરિવર્તન નહીં આવે, પરંતુ તેનાથી ઇટલીના નાગરિકોને જ નુકસાન થશે. બીજી તરફ પ્રદર્શનકારીઓનું કહેવું હતું કે તેમનો ઉદ્દેશ્ય ગાઝામાં થઈ રહેલા નરસંહારનો વિરોધ કરવાનો અને સરકાર પર દબાણ લાવવાનો છે.